કરી. મને ગમ્યું આ વાક્ય, મને ગમ્યું સ્વામીનું. આ કથા સુધરેલા માણસોને સુધારવા માટે નથી, બગડેલા માણસોને સુધારવા માટે નથી. તો આ કથા તો સુધરેલો માણસ બગડી ન જાય ને એના માટેની કથા છે. આ સ્વામીએ બહુ સરસ વાત કરી કે સુધરેલો માણસ બગડી ન જાય ને, બાકી બગડેલાને અમારે કઈ સુધારવા નથી અને એ અમારાથી કઈ સુધરે એમ છે નહીં. અમને તો એટલી ખબર છે જે સુધરેલા છે ને બગડી ન જાય એટલે આ કથા કરવા નીકળ્યા છે. બહુ સરસ વાત કાલે સદગુરુએ કરી. ન કરવાના કર્મો કરે છે અને એ સમયે ચાર ગણિકા સ્ત્રીઓનો સંગ થયો અને સંગને લઈ સ્ત્રીઓએ કહે છે કે જા ધુંધુકારી ધન લઈ આવ. ધુંધુકારી ધન લેવા માટે જાય છે. રાજાનો ખજાનો તોડ્યો, ખજાનો તોડીને ધન ચોરી લાવે, ગણિકાઓના હાથમાં આપ્યો, સ્ત્રીઓના હાથમાં આપ્યો. એટલે સ્ત્રીઓએ પ્રશ્ન કર્યો ક્યાંથી લઈ આવ્યો? તો કે રાજાનો ખજાનો તોડ્યો. ખજાનો તોડ્યો શબ્દ સાંભળ્યા એટલે ચાર ગણિકાઓ સ્ત્રીએ નક્કી કર્યું કે હવે આને જીવવા ન દેવાય, આને મારી નખાય. નહીં ને કદાચ આ પકડાઈ જાય તો આપણું પણ નામ આપે તો આપણને પણ દંડ થાય, આપણે પણ મરી જાય, એના કરતા આને મારી નખાય. ચાર ગણિકા સ્ત્રીઓ એને મારવાના પ્રયત્નો કરે છે. કેટલા પ્રયત્નો કર્યા છતાં પણ એ ધુંધુકારી મરતો નથી. અને આમ પણ મહાપુરુષો કહે છે જેના કર્મો સારા ન હોય ને એને મોત પણ જલ્દી ન આવે. સોળ લાંબી બીમારીની તાણી સૂતો, મોત માગે પણ આવે નહીં એમના દૂતો. આ તો કર્યા કર્મના લેખા લેવાય, તારી આવરદા રોજ ઓછી થાય. કર્યા કર્મના લેખા લેવાય છે, તારી આવરદા રોજ ઓછી થાય. માટે હે રાત, અનેક પ્રયત્નો કર્યા અને મર્યો નહીં. ત્યારે કહેવાય છે, ભાગવતમાં લખ્યું છે કે એ ચાર ગણિકા સ્ત્રીઓએ આ ધુંધુકારીને હાથ અને પગથી બાંધી દઈ અને મોઢાની અંદર ધગધગતા દેતવા નાખી અને અંતે મોતને ઘાટ ઉતાર્યો. મર્યો તો ખરો પણ પ્રેત બન્યો. મર્યો ખરો પણ પ્રેત બન્યો. ધુંધુકારી મર્યો છે અને પ્રેત અવનીમાં બહુ દુઃખ થાય. પ્રેત અવસ્થામાં બહુ દુઃખ થાય. ભૂખ લાગે પણ જમી ન શકો, તરસ લાગે પણ પાણી પી ન શકો, નીંદર આવે તમે સૂઈ ન શકો. કેટલી યાતના. પ્રેત અવસ્થામાં બહુ યાતનાઓ થાય છે.
બહુ બધી યાતનાઓ થાય. આ બાજુ ગોકર્ણ મહારાજને ખબર પડી કે મારા માતુશ્રી મૃત્યુ પામ્યા, પિતાશ્રી મૃત્યુ પામ્યા છે, ભાઈ મૃત્યુ પામ્યો. એટલે એ સમય બરાબર ગોકર્ણ મહારાજે ગયાજીમાં જઈ અને પિતૃઓનું શ્રાદ્ધ કર્યું મુક્તિ માટે. એક વખતના સમયે આ પ્રેત ધુંધુકારી ગોકર્ણ મહારાજના આશ્રમમાં જઈ અને ખૂબ રડે છે, ખૂબ રડે. અને ત્યારે ગોકર્ણ મહારાજે પાણીની અંજલિ છાંટે અને વાચા ફૂટી, કોણ છે તું? ધુંધુકારી કહે છે, ભાઈ હું તમારો ભાઈ છું અને મૃત્યુ પામ્યો, મર્યો, પણ હું પ્રેત બન્યો અને પ્રેત અવસ્થામાં મને બહુ દુઃખ થાય છે, મને આમાંથી છોડાવો ને, પ્રેત અવસ્થામાં મને બહુ દુઃખ થાય છે. અરે ભાઈ, મેં તો ગયાજીમાં શ્રાદ્ધ કર્યું છતાં પણ તમને મુક્તિ ન મળી. અને ત્યારે ધુંધુકારી કહે, ગયા શ્રાદ્ધ સતે નાપી મુક્તિર્મે ન ભવિષ્યતિ. ભાઈ, ગયાજીમાં જઈ તમે એકવાર નહીં 100 વખત શ્રાદ્ધ કરો ને તો પણ મને મુક્તિ મળે નથી, કારણ મેં કામ જ એવા કર્યા છે, મને બહુ દુઃખ થાય છે, મને મુક્તિ અપાવો. ગોકર્ણ મહારાજે મહાપુરુષોને પ્રશ્ન કર્યો, મોટા મોટા ઋષિમુનિઓને પ્રશ્ન કર્યો, કોઈએ જવાબ ના આપ્યો. અને કોઈ કેમ કીધું, એક કામ કરો, ભગવાન ભાસ્કરને, સૂર્યનારાયણને તમે પૂછો. સવારમાં વહેલા જઈ ભગવાન ભાસ્કરને પાણીનો અર્ઘ્ય આપી, જલનો અર્ઘ્ય આપી અને અંતમાં ભગવાન ભાસ્કરના રથના ઘોડાઓને ઊભા રાખ્યા છે. બ્રાહ્મણની પાસે કેટલી તાકાત છે સાહેબ, વિચાર તો કરો. તપમાં કેટલી તાકાત કે સૂર્યના ઘોડાઓને પણ રોકી રાખે. હે જગત સાક્ષી, ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી જેને મુક્તિ ન મળે એને મુક્તિ બીજે ક્યાં મળે? અને ત્યારે ભગવાન સૂર્યનારાયણ બોલ્યા કે ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી જેને મુક્તિ ન મળી હોય ને એને મુક્તિ આપવા માટે એકમાત્ર સાધન છે અને એ ભાગવત છે. પ્રેત અવસ્થામાં પણ પીડાને શાંત કરનારી કોઈ ગાથા હોય તો એ ભાગવત છે. એટલે કહ્યું, ધન્યા ભાગવતી વાર્તા, ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની. ધન્ય છે આ ભાગવતની કથા કે જેણે પ્રેતની પીડાઓમાંથી